ભાભર શહેર પ્રમુખ જોડાયા છે. સતત કાઉન્ટડાઉન વચ્ચે ધબકારા ઉપર નીચે, કભી ખુશી કભી ગમ જેવો માહોલને આખરી બાવીસ બાવીસ જેટલા રાઉન્ડમાં જ્યારે કોંગ્રેસ આગળ હતું, માત્ર બે એક છેલ્લા રાઉન્ડની આશા હતી અને એ આશા અકબંધ રહી છે અને રાખી છે ભાભરે. ભાભરે વાવનો વટ રાખ્યો. શું કહેશો?
ભાભરને પણ સમસ્ત વાવ વિધાનસભાના મતદારો, તમામ વાવ વિધાનસભાના કાર્યકર્તાઓ અને તમામ આગેવાનોની મહેનતથી આજે ભારતીય જનતા પાર્ટીનો ભવ્યથી ભવ્ય વિજય થયો છે. જેની અંદર નિર્ણાયક વોટો એ હતા ભાભર તાલુકો અને ભાભર સિટીના હતા, એમના કારણે આજે આજે ભવ્યથી ભવ્ય જીત મળી છે. હું તમામ કાર્યકર્તાઓનો, આગેવાનોનો, તમામ જ્ઞાતિ બંધુઓનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી આ વિસ્તારની અંદર ખૂબ જ નિષ્ઠાપૂર્વક અને વિસ્તારના વિકાસ માટે સતતમાં સતત કામ કરશે.
મારી સાથે ગ્રાઉન્ડ ઉપર એનાલિસિસમાં જોડાયા હતા અને ત્યારે પણ તમે એક વિશ્વાસ વ્યક્ત કર્યો હતો ભાભર જ જીતાડશે અને આખરે ભાભરે બાજી મારી.
આપને મેં વિશ્વાસ આપ્યો હતો કે સો ટકા વાવ વિધાનસભાના અમારા સૌ આગેવાનો તથા કાર્યકર મિત્રોનો એટલો ઉત્સાહ હતો કે આ વખતે વાવ વિધાનસભા જીતવી જ છે અને દરેકે એટલી મહેનત કરી છે. અમારા જે વડીલ આગેવાનો હતા તેમને પણ એટલી મહેનત કરી છે અને આજે અમારે આ પરિણામ મળ્યું છે. ભારત માતા કી, ભારત માતા કી.
વીસ રાઉન્ડ સુધી ધબકારા વધતા હતા.
જી, સો ટકા વધારે પણ અમને પૂરેપૂરો વિશ્વાસ હતો કે આ વખતે જીત નક્કી છે. અમારા માનનીય આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટિલ સાહેબનું એવું કહેવામાં આવ્યું હતું કે પાટીલનો પાવર ઉતારવો છે. પાટિલ સાહેબ કોઈ પાવર એમનો એ રીતે નથી, એ છ કરોડ ગુજરાતીઓનો વિશ્વાસ છે અને છ કરોડ ગુજરાતીઓનો વિશ્વાસને જ્યારે આ રીતે અપમાનિત કરે તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને એમનો વિશ્વાસ ધરાવતી પ્રજા આ રીતે જવાબ આપે છે.
શું લાગે છે પ્રમુખ સાહેબ, પાટિલ સાહેબનો પાવર તો યથાવત રહી ગયો?
પાટિલ સાહેબનો પાવર માત્ર નહોતો, આ પાવર એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો હતો. ત્યારે પાટિલ સાહેબને ચેલેન્જ આપવામાં આવી ને ત્યારે ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાએ ચેલેન્જ સ્વીકારી અને પૂરી તાકાતથી મજૂરી કરી, પૂરી તાકાતથી મહેનત કરી અને આજે બતાવી દીધું કે ભારતીય જનતા પાર્ટી પાવર નહીં, ભારતીય જનતા પાર્ટી લોકોનો વિશ્વાસ છે, લોકોને આત્મા છે, લોકોનો પ્રાણ છે. અને આજે વાવ વિધાનસભાના મતદારો, જનતા જનાર્દને આજે પરિણામ અમને બતાવ્યું છે અને આ પરિણામ સુધી આપણે પહોંચ્યા છીએ.
બિલકુલ જોઈ રહ્યા છો, અહીંયા લવિંગજી આવ્યા છે મારી સાથે, રાધનપુરના ધારાસભ્ય, સતત ગ્રાઉન્ડ ઉપર રહ્યા છે. સાહેબ, શું કહેશો? જોઈ રહ્યા છો અહીંયા લવિંગજી ઠાકોર જોડે ગ્રાઉન્ડ ઉપર રહ્યા છો.
હવે ગ્રાઉન્ડ ઉપર તો એ આપ જાણતા હતા અને અમને પૂરેપૂરો વાવની જનતા ઉપર પૂરેપૂરો વિશ્વાસ હતો કે છત્રીસ અઢારે આલમ છત્રીસ કોમ એ ડબલ એન્જિનની સરકાર, મોદી સાહેબ જે વિકાસના કાર્ય કરી રહ્યા, અહીંયા ગુજરાત સરકાર પણ સતત ત્રીસ વર્ષથી એ વિકાસના કાર્ય કરી રહ્યા એટલે જનતાએ એ વિકાસને મત આપ્યો છે. વાવની વિધાનસભાની જનતાનો જેટલો હું આભાર માનું એટલો ઓછો છે. અને વાવના જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે એ ખૂબ જ સનિષ્ઠ કાર્યકર્તા છે અને ખૂબ જ આજે જોમ ને જુસ્સા સાથે અહીંયા બધા આવ્યા છે એ વિજય સરખસ માણવા.
ચોક્કસથી ભાભરના ભાભર વિસ્તારના મતદારોએ ભલા માણસની વાત સાંભળી.
બસ બસ, ખૂબ જેટલો આભાર માનો એટલો કે મને ભલો માણસ બનાવી અને ભલા માણસની વાતને વેગ આપ્યો છે, એને માન આપ્યું છે, એ બદલ હું પણ ખૂબ એમનો આભાર માનું છું.
આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આપ જોઈ રહ્યા છો અહીંયા અભિનંદનના વરસાદ. કહી શકાય કે લવિંગજી સતત ગ્રાઉન્ડ ઉપર રહ્યા છે, સતત ઠાકોર સમાજના વિસ્તારમાં સતત રહ્યા છે, એટલે જે રીતના એમના ઉલામણા નામથી જાણીતા છે, ભલામાણાના નામથી, એવી જ રીતે અહીંયા ગ્રાઉન્ડ ઉપર પણ ભલામાણાના નામથી લોકો પાસે મત માગ્યા અને આખરી ક્ષણોમાં કહી શકાય કે ભાભર વિસ્તારમાંથી મતદારોને રીઝવવામાં સફળ થયા.